ધોરાજી તો અમારો ખૂબ અંગત તાલુકો છે. એમાં જ્યારથી કામ ચાલુ કર્યું છે 2010થી, ત્યારે અમારા અરવિંદભાઈ વોરા ત્યારથી ખડે પગે આ પાણા હતા ત્યારના એમના હાજર લલિતભાઈ તમે બધા, અને ત્યારે આ આપણું આવડું મોટું સંકુલ બન્યું છે. અને વિષય રક્તદાનનો કે રક્તતુલાનો નથી અનાબેન, પણ એને ભાવનો છે કે અમારે રક્તદાન ધોરાજી મુખ્ય સમિતિ, ધોરાજી મહિલા સમિતિ અને ધોરાજી યુવા સમિતિ એકત્રિત થઈને એક રક્તદાન કેમ્પનું આયોજન તો કરે. સામાન્ય લોકોને બધાને આ કામ આવવાનું છે આ રક્ત, પણ ભાઈની રક્તતુલા કરવી છે ને ભાઈનો સમય નથી બગાડવો છે, તો ધોરાજીથી બ્લડ લઈને અહીંયા આવીને મારી રક્તતુલા કરે. આવો ભાવ તો ક્યાં મને જોવા મળે? ત્યારે ઘણીવાર એવું થાય કે આ સમાજમાં જે મને માન, આદર, સન્માન આપ આપો છો એનું ઋણ હું ક્યારે ચૂકવીશ? ત્યારે આખા ધોરાજી તાલુકાને મારા અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ આવા સરસ કાર્યો કરતા રહ્યો છો. અને હમણાં જ પ્રવીણભાઈ એ લોકોએ એક કાર્યક્રમ કર્યો હતો ખોડલધામ હોસ્પિટલ માટે, અને અરવિંદભાઈ અને લલિતભાઈ મને એવું કહેતા હતા ધોરાજીની અંદર ફાળો કરવો એટલે બહુ અઘરો પડે. આમ તો બધે અઘરો પડે, પણ નાના ગામમાં વધારે અઘરો પડે. પણ ખોડલધામની કામગીરી અને ખોડલધામની વાત જે વચ્ચે મૂકી તો એક જ મિટિંગની અંદર 1 કરોડ જેવું રાતભર ફંડ એકત્રિત થયું ધોરાજીની અંદર. આ નાની બાબત નથી. ત્યારે નાના એવા ગામમાં. ત્યારે ફરીથી અરવિંદભાઈ અને આપની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.